નમસ્કાર મિત્રો, ગોગા મહારાજના પરચા ગુજરાતમાં જ નહીં પણ દુનિયાભરમાં ઓળખાય છે. તો આજના વિડીયોમાં આપણે ગુજરાતનો સૌથી ધાર્મિક અને લોકોની મનની મનોકામના પૂર્ણ થતી એવા કહાવાના ગોગા મહારાજના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. આજથી હજારો વર્ષો પહેલા કાશીમાં એક સાધુ મહારાજ હતા. તેમનું નામ કાશીનાથ બાપુ હતું. તેઓ ખૂબ જ તપસ્વી મહારાજ હતા. ઘણા વર્ષો તપસ્યા કર્યા બાદ તેઓ પોતાની જમાત સાથે બહાર નીકળ્યા છે. તો તેઓ ગુજરાતમાં આવી પહોંચે છે. તેઓ બધા સાધુઓ બાવાઓ સાથે એક જંગલ અને સુમસાન જગ્યા પર રાત્રિવાસો કરે છે. બીજા દિવસે બધા સાધુઓ નીકળવાની તૈયારી કરે છે, પણ કાશીનાથ બાપુ જે છે એ સાથે આવવાની ના પાડે છે, કારણ કે કાશીનાથ બાપુને એ જગ્યા ખૂબ જ ગમી ગઈ હતી. એટલે કાશીનાથ બાપુ તે સુમસાન જગ્યા પર રોકાઈ જાય છે અને ત્યાં જ તપસ્યા કરવા લાગે છે. એક દિવસ કાશીનાથ બાપુ બપોરના સમયે તપસ્યા કરી રહ્યા હતા અને ત્યાં એક રબારી ગાયો અને બકરીઓ ચરાવતો ચરાવતો ત્યાં આવી પહોંચે છે. તો એ રબારી જોવે છે કે કોઈક મહંત બાપજી જે છે એ અહીંયા તપસ્યા કરી રહ્યા છે. તો એ રબારી દૂધ લઈ અને મહંત જોડે જાય છે. કાશીનાથ બાપુને જોઈ રબારી ખૂબ જ ખુશ થઈ જાય છે. તો તે દરરોજ સવાર સાંજ કાશીનાથ બાપુને દૂધ આપવા માટે આવે છે અને એ જોઈ અને એમની સેવા પણ કરવા લાગે છે. રબારી ખૂબ જ ભક્તિમાં લીન થઈ જાય છે અને બાપુની સેવા કરવા લાગે છે. અને થોડાક વર્ષો પછી કાશીનાથ બાપુ બાજુના ગામમાં એટલે ટુંડાલી ગામમાં જાય છે. કાશીનાથ મહારાજ જે છે એ ત્યાં જ રહેવા લાગે છે અને ત્યાં જ તપસ્યા કરવા લાગે છે. ઘણા વર્ષોની તપસ્યા બાદ કાશીનાથ બાપુ ટુંડાલીમાં જ સમાધિ લઈ લેવાનો નિર્ણય કરે છે અને એક દિવસ તેઓ સમાધિ પણ લઈ લે છે. તો ત્યાં એક દિવસ રબારી જે છે એ બાપુના દર્શન કરવા માટે આવે છે, પણ એ જોવે છે તો ત્યાં બાપુ સમાધિ લઈ લીધી છે એવું એને જાણવા મળે છે. તો તે બાપુને યાદ કરીને ખૂબ જ રડવા લાગે છે અને ખૂબ જ અજીજ કરવા લાગે છે. તો તે રબારીને બીજા દિવસે કાશીનાથ બાપુ જે છે એ સપનામાં આવે છે અને કહે છે કે તું મને મળવા માટે સિદ્ધપુર આવજે. તો તે રબારી દૂધ લઈને બાપુને મળવા નીકળી પડે છે. તો તે બપોરે 4 વાગે સિદ્ધપુર પહોંચે છે. તો ત્યાં તેને સાક્ષાત કાશીનાથ બાપુ દર્શન આપે છે. રબારી બાપુને દૂધ આપે છે પીવા માટે, તો બાપુ દૂધ પી લે છે અને અંતમાં રબારી બાપુને ઘરે આવવા માટે આગ્રહ કરે છે. તો બાપુ રબારીને આશીર્વાદ આપે છે કે હું તારી સાથે જ છું અને તેને માળા અને પોતાની ઝોળી એ રબારીને આપે છે અને કહે છે કે તું આ બે વસ્તુઓ સાચવીને રાખજે. એ રબારી આ વસ્તુઓને સાચવી અને ઘરે લાવે છે. તો ત્યાં ગોગા મહારાજ વસી જાય છે અને ટુંડાળીમાં આજ દિન સુધી ગોગા મહારાજ જે છે એ પ્રસિદ્ધ એમનું મંદિર થઈ જાય છે. અને થોડા સમય પછી એ રબારીનો પરિવાર બાજુના ગામ એટલે કહાવામાં આવે છે. તો કહાવાની અંદર આપણે જોઈએ છીએ આજ દિન સુધી ગોગા મહારાજના પરચા દેખાય છે અને ખૂબ જ ચમત્કારિક મંદિર છે. તો મિત્રો, આ જે સ્ટોરી હતી.